પોરબંદરમાં ૪૦% વિકલાંગતા ધરાવતા દિવ્યાંગોનો સંત સુરદાસ યોજનામાં સમાવેશ કરવા અને કોલીખડા ખાતે રહેણાંક હેતુ માટેના પ્લોટ ફાળવવા આવેદન પાઠવવામાં આવ્યું છે. પોરબંદરના દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા કલેક્ટરને પાઠવેલ આવેદનમાં જણાવ્યું છે કે ૧૧ રાજ્યમાં ૪૦% વિકલાંગતા ધરાવતા દિવ્યાંગોનો સંત સુરદાસ યોજનામાં સમાવેશ કરવામાં આવે છે અને તેઓને પેન્શન મળે છે, પરંતુ ગુજરાતમાં દિવ્યાંગોને આ યોજનામાં સમાવેશ કરાયો નથી. આથી આ અંગે દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા સતત ૮ વર્ષથી લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવે છે. લાગતા વળગતા તમામ અધિકારી અને પદાધિકારી, જેમાં મામલતદાર, કલેક્ટર, સમાજ સુરક્ષા અધિકારી, તમામ ૧૮૨ ધારાસભ્યોને ૩ વખત ટપાલ તથા અત્યાર સુધીમાં આશરે ૧૫૦૦ આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે. ગત તારીખ 12/8ના રોજ દિવ્યાંગ અધિકાર મંચની ટીમ સાથે ભૂપેન્દ્રભાઈ પટેલ, સામાજિક અને ન્યાય અને સામાજિકતા મંત્રી ભાનુબેન બાબરિયા તથા સમાજ સુરક્ષા નિયામક વિક્રમસિંહ જાદવને આ મામલે રજૂઆત પુરાવા જીઆર સાથે કરાઈ હતી, છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આથી વહેલી તકે નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરી છે. વધુમાં એવું પણ જણાવ્યું છે કે કોલીખડા ગામે સરકારી સર્વે નંબર ૮૭માં દિવ્યાંગોને રહેણાંક હેતુ માટે પ્લોટ મેળવવા કલેક્ટર કચેરીમાં અરજીઓ કરવામાં આવી હતી, જે પૈકી ૯૫ દિવ્યાંગોની દરખાસ્ત કલેક્ટર કચેરી તરફથી તારીખ 4/11/2019ના રોજ નાયબ સચિવ શાખા, મહેસૂલ વિભાગ, ગાંધીનગર ખાતે મોકલવામાં આવી છે, પરંતુ હજુ સુધી પ્લોટ ફાળવવાનો હુકમ કે નિર્ણય લેવામાં આવ્યો નથી, જેથી વહેલી તકે નિર્ણય લેવામાં આવે તેવું પણ રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
हमारी मांगे
पूरी करो।
हमारी मांगे वोट तुम्हारा राज तुम्हारा।
पूरी करो। वोट हमारा राज तुम्हारा।
वोट हमारा राज तुम्हारा।
वोट हमारा राज तुम्हारा।
नहीं चलेंगे, नहीं चलेंगे।
दिव्यांग अधिकार मंच दिव्यांग अधिकार मंच
जिंदाबाद। जिंदाबाद।
वोट हमारा राज तुम्हारा।
नहीं चलेंगे, नहीं चलेंगे।
वोट हमारा राज तुम्हारा।
नहीं चलेंगे, नहीं चलेंगे।
दिव्यांग अधिकार मंच हमारी मांगे हमारी मांगे
जिंदाबाद। पूरी करो। पूरी करो। वोट तुम्हारा राज तुम्हारा। नहीं चलेंगे, नहीं।